નમસ્કાર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના AGRISNET સ્ટુડિયોમાં હું કલ્પેશ પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ખાસ એટલા માટે મળ્યા છીએ કે વિશ્વ કઠોળ દિવસની ઉજવણી કરી રહ્યું છે. તો આ કઠોળ શું છે, આ દિવસની ઉજવણી શા માટે કરવાની છે, એમનું મહત્ત્વ શું છે, આ વિષયક માહિતી માટે આપણી સાથે અત્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના ડૉક્ટર RM Javiya સાહેબ, કે જેઓ સંશોધન વૈજ્ઞાનિક, કઠોળ સંશોધન કેન્દ્ર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાંથી આવે છે. સાહેબ, આપનું સ્વાગત છે. સાહેબ, ખાસ કરીને વાત કરવામાં આવે કઠોળ પાક, તો કૃષિ યુનિવર્સિટી ઘણા બધા પાકોનું અંગે સંશોધન પણ કરે છે. તો ખાસ આપણે વાત કરવાની છે કઠોળ દિવસની, અને પૂરું વિશ્વ જે છે એ આ કઠોળ દિવસ ઉજવે છે. તો આ કઠોળ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે, શા માટે કરવામાં આવે છે અને એનું મહત્ત્વ શું છે એ અમારા દર્શકોને જણાવો.
સૌપ્રથમ લોકોમાં કઠોળ પ્રત્યેની જાગૃતતા લાવવા માટે વર્ષ 2013માં સંયુક્ત રાષ્ટ્રમાં પ્રસ્તાવ મૂકવામાં આવેલો હતો. ત્યારબાદ વર્ષ 2016માં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આંતરરાષ્ટ્રીય કઠોળ વર્ષ ઉજવવાનું જાહેર કરવામાં આવેલું હતું. આ 2016ના વર્ષમાં આખા વર્ષ દરમિયાન કઠોળ પાકોની નવી નવી સંશોધન, નવા નવા તેના વિસ્તરણના પ્રોગ્રામો, કઠોળ પ્રત્યેની લોકોમાં જાગૃતતા ફેલાવવાના પ્રોગ્રામો હાથ ધરવામાં આવેલા હતા. ત્યારબાદ વર્ષ 2019માં અધિકૃત રીતે વિશ્વ કઠોળ દિવસ જાહેર કરવામાં આવેલો હતો. આ દિવસ એટલા માટે, એટલે કે 10 ફેબ્રુઆરીનો જે દિવસ છે એ 2019થી આજ સુધી આપણે વિશ્વ કઠોળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ દિવસે લોકોમાં અને ખેડૂતોમાં કઠોળ વિશેની જાગૃતતા ફેલાવવામાં આવે છે.
સાહેબ, તમે ખૂબ સરસ મજાની વાત કરી કઠોળની ઉજવણી માટેની, અને એવું પણ કહેવામાં આવે છે કે કઠોળ જે છે એ ગરીબો માટેનું પ્રોટીન છે. તો ખરા અર્થમાં એ શું હશે?
કઠોળ પાક છે એ ખેડૂતો અને સામાન્ય માણસો માટે ખૂબ જ ઉપયોગી છે. એક તો તમે જે વાત કરી કે ગરીબો માટે ખૂબ અગત્યનું, કારણ કે કઠોળમાં 18થી 25% સુધી પ્રોટીન રહેલું છે. તો જે શાકાહારી માણસો છે, જે લોકોનો પ્રોટીન માટેનો મુખ્ય સ્ત્રોત એ કઠોળ પાક છે. આમ એ પોતાની તંદુરસ્તી પણ જાળવી શકે છે.
પ્રોટીન ઉપરાંત કઠોળ પાકોમાં ખાસ જુઓ તો ફાઇબર, વિટામિન અને એસેન્શિયલ એમિનો એસિડ પણ રહેલા હોય છે, જ્યારે ચરબી અને ફેટ ખૂબ જ ઓછા હોય છે. આમ કઠોળની દાળ, બાફેલ કઠોળ અને ફણગાવેલા કઠોળ જો દૈનિક આહારમાં લેવામાં આવે તો તમારું કોલેસ્ટ્રોલ તમે કંટ્રોલ કરી શકો છો. આ ઉપરાંત મેદસ્વીતા પણ તમે કંટ્રોલમાં રાખી શકો છો. લોહીનું શુદ્ધિકરણ માટે પણ ખૂબ જ ઉપયોગી થાય છે. પાચન તંત્રને મજબૂત કરે છે. કેન્સર જેવા રોગો સામે લડવા માટે પણ મદદરૂપ થાય છે. તેમજ સુગર એટલે કે જે બ્લડ સુગર હોય છે એના કંટ્રોલ કરવા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો સામાન્ય માણસોએ પોતાના દૈનિક આહારમાં રોજ બાફેલ કઠોળ, ફણગાવેલા કઠોળ અથવા તો કઠોળ દાળ લેવી જોઈએ. આ માટે જ આઈસીએમઆર એટલે કે Indian Council of Medical Research દ્વારા ભલામણ કરવામાં આવેલ છે કે જે લોકો શાકાહારી માણસો છે તેને દૈનિક આહારમાં રોજનું 60થી 75 ગ્રામ કઠોળ લેવું જોઈએ, તો જ તેમની તંદુરસ્તી જળવાઈ શકે. આ ઉપરાંત તમને બીજા કઠોળના ફાયદા કહું તો કઠોળ પાક એ જમીનમાં નાઇટ્રોજનનો ઉમેરો અથવા તો નાઇટ્રોજનને ફિક્સ કરે છે, જેથી એની ફળદ્રુપતા પણ વધે છે. આમ જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા હોય છે એના માટે કઠોળ પાક ખૂબ જ અગત્યનો છે. કઠોળ પાક જેવા કે મગ અને અડદ કે જે ટૂંકા ગાળામાં પાકે છે. આ પાકો જ્યારે કોઈ પણ આગળનો પાક નિષ્ફળ જાય ખરાબ વાતાવરણને કારણે અથવા તો અન્ય રીતે, તો આવા કઠોળ પાકની જે ટૂંકા મુદતમાં પાકતી જાતોનું વાવેતર કરી અને એક વધારાની આવક આપણે લઈ શકાય છે. આ ઉપરાંત તમને કહું તો કઠોળ પાકોમાં ખેતી ખર્ચ ખૂબ જ ઓછો આવે છે. તેમજ તેને આપણે આંતરપાક તેમજ મિશ્ર પાક તરીકે પણ લઈ શકાય છે. જ્યારે અન્ય પાકોની સરખામણીમાં કઠોળ પાકોની ખેતી કરો તો તેમાં પાણીની જરૂરિયાત પણ ખૂબ જ ઓછી રહે છે. આમ પર્યાવરણ માટે પણ ખૂબ ફાયદાકારક છે. આમ ઓવરઓલ આપણે જોઈએ, ખેડૂતો અથવા તો સામાન્ય માણસોના દૈનિક જીવનમાં કઠોળ પાક ખૂબ જ મહત્ત્વના પાક અથવા તો ખોરાક તરીકે ઉભરાઈ આવે છે.
મિત્રો, સાહેબે આપણને ખૂબ સરસ મજાની વિસ્તૃત માહિતી આપી કે જેમને હિસાબે આપણને ખ્યાલ આવે કે કઠોળ કેટલો ઉપયોગી છે. દૈનિક જીવનની અંદર તો આપણે એનો ઉપયોગ કરવાનો જ છે. અને સાહેબે જે વાત કરી એ પ્રમાણે કે જે આપણે આ કઠોળની વાત કરી છે તો કઠોળ 18%થી 25% જેટલું એમની અંદર પ્રોટીન આવેલું છે ને પ્રોટીનની આપણા શરીરને પૂરેપૂરી જરૂર જીવનભર રહેતી હોય છે. ત્યારે અત્યારે આપણા આધુનિક યુગની અંદર આપણે જે છે એ આહાર, સમતોલિત આહાર જે છે એ લેવો જોઈએ અને એમની અંદર સાહેબે કહ્યું એ પ્રમાણે કઠોળનો ઉપયોગ કરવો જોઈએ. સાહેબ, સામાન્ય રીતે આપણા બધા વિસ્તારની અંદર કયા કયા પ્રકારના અને કયા કયા કઠોળ જે છે એ પાકો લેવામાં આવે છે?
ગુજરાતમાં ત્રણેય ઋતુ એટલે કે શિયાળુ, ઉનાળુ અને ચોમાસું ઋતુમાં જુદા જુદા કઠોળ પાકોની ખેતી કરવામાં આવે છે. આમ મગ, મઠ, અડદ, ચણા, તુવેર અને વટાણાના પાક ગુજરાતમાં લેવામાં આવે છે.
સાહેબ, તમે ખૂબ સુંદર મજાની વાત કરી અને ખાસ કરીને આપણા ગુજરાતની અંદર ઘણા બધા પ્રકારના કઠોળ જે છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ અને આપણે લોકો આપણા ભોજનની અંદર જે આપણું ગુજરાતી ભોજન જે છે એમની અંદર પણ દાળનો પ્રયોગ જે છે વિશેષ પ્રમાણમાં આપણે કરીએ છીએ. તો દર્શક મિત્રો, આ પ્રકારે કઠોળ આપણને ખૂબ જ ઉપયોગી છે અને ખેડૂત મિત્રો માટે પણ સાહેબે જે વાત કરી કે આ કઠોળ પાક લેવાથી આપણે ખરા અર્થમાં આપણી જમીનને પણ તંદુરસ્ત બનાવી શકીએ છીએ. આ ઉપરાંત વાત કરવામાં આવે પ્રાકૃતિક ખેતીની, તો પ્રાકૃતિક ખેતીની અંદર પણ જીવામૃત બનાવવાની અંદર એક કઠોળનો જે પાક જે છે એ કોઈ પણ પાક જે છે જીવામૃત બનાવવા માટે એમની અંદર એનો લોટ ઉપયોગમાં લેવામાં આવે છે. તો એનો મતલબ એ થયો કે ખરા અર્થમાં કઠોળ જે છે એ આપણા બધા માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યારે સાહેબ, જે ખેડૂતો કઠોળ પાક લેતા હોય છે એમના માટે સામાન્ય પડકારો ક્યાં હોઈ શકે, એમને કઈ કઈ બાબત જે છે એ ચેસ કરવી પડતી હોય છે?
કઠોળ પાકોના જો પડકારની વાત કરીએ તો કઠોળ પાક એ એટલો હાર્ડી પાક છે કે જેમાં એટલું સેન્સિટિવ છે નહીં, એટલે એવું ક્યારેય રોગ જીવાતો એટલી બધી આવતી નથી. એનો કંટ્રોલ કરવો ખૂબ જ ઇઝી હોય છે ખેડૂતો માટે. જેથી જ પ્રાકૃતિક ખેતી માટે કઠોળ પાકોની ખાસ ભલામણ કરવામાં આવેલી છે. આ ઉપરાંત તમને વાત કરું તો વિશ્વમાં જો આપણે જોઈએ તો ભારત એ એવો દેશ છે કે સૌથી વધારે કઠોળનું ઉત્પાદન કરે છે, તેમજ સૌથી વધારે કઠોળનો વપરાશ પણ આપણા દેશમાં થાય છે. જેથી કરીને જ આ ચાલુ જે બજેટ સત્રમાં આપણે જોઈએ તો તુવેર, અડદ અને મસૂર જેવા પાકોની ઉત્પાદન વધારવા અને તેમાં આત્મનિર્ભરતા લાવવા માટે પ્રાથમિકતા આપવામાં આવી છે. અને ગુજરાતમાં પણ જોઈએ તો ઉત્પાદન અને વિસ્તાર ખૂબ સારો છે. તો એક ગુજરાત રાજ્ય પણ ભારતનું એક મુખ્ય રાજ્ય છે કે જે સારું એવું યોગદાન કઠોળ માટે આપી રહ્યું છે. આમ ખેડૂતો માટે ખૂબ સારો સ્કોપ કઠોળની ખેતી કરવામાં રહેલો છે.
તો મિત્રો, સાહેબે આપણને વાત કરી કે કઠોળ પાકની અંદર રોગ જીવાત વગેરે સામાન્ય પ્રકારે હોઈ શકે, પણ એમની અંદર એટલા બધા પડકાર જે છે નથી. એટલે કઠોળ પાક કરવા માટે આપણે ખુશી ખુશીથી કરી શકીએ અને સારું એવું ઉત્પાદન પણ મેળવી શકીએ. તો સાહેબ, સારું ઉત્પાદન પણ મળી જાય ખેડૂતને, તો આ સમય દરમિયાન સરકારશ્રી દ્વારા કંઈ ખાસ એવી કંઈ યોજનાઓ ખરી કે એમને સારા એવા ભાવ મળી શકે, એમના માટેનું કોઈ આયોજન?
હાલ એવી અગત્યની કોઈ યોજનાઓ તો સરકાર દ્વારા જાહેર થયેલી નથી, પણ ચાલુ વર્ષે ખૂબ એમએસપી કઠોળ પાકો માટે ખૂબ સારું આપેલું છે, જેથી ખેડૂતોને ખૂબ ટૂંકા ગાળામાં સારું વળતર મળી શકે છે. એ માટે જ તમે જોશો તો ગુજરાતમાં 14થી 15 લાખ હેક્ટરમાં કઠોળ પાકોનું વાવેતર થાય છે અને જેમાંથી 20થી 21 લાખ ટન કઠોળ પાકોનું ઉત્પાદન થાય છે. આમ અન્ય રાજ્યોની સરખામણીમાં ગુજરાતની ઉત્પાદકતા 1400થી 1500 કિલો પ્રતિ હેક્ટર એ ખૂબ સારી એવી ઉત્પાદકતા કઠોળ માટે છે, જેથી કરીને ખેડૂત મિત્રો માટે કઠોળનું વાવેતર કરવું એમને એક સ્કોપ રહેલો છે.
સાહેબ, તમે ખૂબ સરસ વાત કરી કે ખેડૂતો ખૂબ મોટા પ્રમાણમાં ગુજરાત રાજ્યમાં વાવેતર કરે છે, સાથે સાથે એમએસપી જે છે સરકારશ્રી દ્વારા પણ સરસ મજાના ભાવ આપવામાં આવે છે, એ પણ ખુશીની વાત છે. પણ સાહેબ, આમની અંદર આપણે કંઈ મૂલ્યવર્ધન કરી શકીએ, કંઈ એવા પ્રોજેક્ટ ખરા કે એવી કંઈ આપણી યોજના કરી કે ખેડૂતો જે છે એ કઠોળ પાકમાં મૂલ્યવર્ધન કરીને જે કમાય છે એમનાથી પણ વધારે સારું કમાઈ શકે?
મૂલ્યવર્ધનની વાત કરું તો ખાસ હાલ અત્યારે આપણે શિયાળુ સિઝન ચાલી રહી છે. ઘણા બધા ખેડૂતો જે સિટીની આસપાસના વિસ્તારમાં ચણાનું વહેલું વાવેતર કરી અને લીલા ચણા એટલે કે જીંજરા વેચી અને સારું એવું રેમ્યુનરેશન એટલે કે સારો એવું એને એક વધારાની આવક મેળવે છે. આ ઉપરાંત ચણાની ઘણી એવી વેરાયટીઓ છે કે જેમાંથી આપણે દાળિયા બનાવવાનું એ પણ એક સારો એવો ઉદ્યોગ છે. ચણામાં એવી વેરાયટી પણ આપણે અહીંથી ભલામણ કરવામાં આવેલી છે, રિલીઝ કરવામાં આવેલી છે કે જે ખેડૂતો અથવા તો જ્યારે ખેડૂતોને મજૂર ન મળે તો એને કમ્બાઈન હાર્વેસ્ટરનો ઉપયોગ કરી અને મિકેનિકલ હાર્વેસ્ટિંગ થઈ શકે એવી ગુજરાત ચણા 8 જે વેરાયટી છે એ ખૂબ સારું ઉત્પાદન આપે છે અને ખૂબ ઓછા ખર્ચે ખેડૂતોને તૈયાર થઈ જાય છે. બાકી અન્ય મૂલ્યવર્ધનમાં તો આપણે ચણામાંથી બેસન બનાવી શકાય છે, લાડુ બને, ઘણી બધી પ્રોડક્ટ અત્યારે માર્કેટમાં રેગ્યુલર મળે છે અને ખેડૂતો બનાવી અને વધારાની આવક મેળવે છે.
મિત્રો, સાહેબે બહુ સરસ વાત કરી અને ખાસ જે યુનિવર્સિટીઓ દ્વારા સંશોધનો પણ ખૂબ સારા એવા કરવામાં આવે છે. દાળ જે છે તો એમની અંદરથી તુવેરમાંથી કઈ રીતે તમે દાળ બનાવી શકો, બરોબર છે, ચણાની દાળ જે છે કઈ રીતે બનાવી શકો, આ બધી જ વસ્તુઓ જે છે એમના માટેના ખૂબ સારા સંશોધનો થયા છે અને એક મૂલ્યવર્ધન જે છે એમની અંદર તમે આગળ પણ વધી શકો છો. સાહેબ, વાત લાસ્ટમાં આપણે કરીએ તો ખેડૂતો માટે અને સામાન્ય લોકો માટે ખાસ આજના દિવસે તમે શું સંદેશો આપવા માંગો છો?
આજનો દિવસ એટલે કે 10 ફેબ્રુઆરીનો દિવસ એ ખરેખર ખેડૂતો અને સામાન્ય માણસો માટે ખૂબ જ અગત્યનો કહી શકાય, કારણ કે વિશ્વ આખું આપણા માટે ખૂબ જ ચિંતિત છે, ખેડૂતો માટે ચિંતિત છે કે આપણું સ્વાસ્થ્ય, આપણી જમીન અને આપણી ખેતી કઈ રીતે સારી થઈ શકે. એના માટે જે કઠોળના પાકો છે, કઠોળની દાળ, કઠોળનું મૂલ્યવર્ધન એ ખેડૂતો અને સામાન્ય માણસો માટે ખૂબ જ અગત્યનું છે. તો જેનો આપણે ખરેખર ખૂબ જ લાભ લેવો જોઈએ, પ્રચાર પ્રસાર કરવો જોઈએ અને રાજ્ય માટે સારું એવું ઉત્પાદન આપણને કઠોળનું મળે અને આપણે દેશ માટે સારું એવું કન્ટ્રીબ્યુશન કરી શકીએ એવી મારી આશા છે.
બહુ સરસ વાત કરી સાહેબ. ખાસ કરીને દર્શક મિત્રો, આજે કઠોળ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે કઠોળ વિશે ઘણી બધી સાહેબે આપણને માહિતી આપી અને ખેડૂતોને પણ સારું માર્ગદર્શન મળ્યું અને આપ લોકોને પણ માહિતગાર કર્યા છે. તો આપણે પણ આપણું સ્વદેશી જે છે એને આરોગવાની વાત કરીશું. આપણે આપણી આજુબાજુના ખેડૂતો પાસેથી પણ ખરીદી કરી શકીશું અને સાથે સાથે જે કંઈ પણ વસ્તુઓ જે આપણા ભાણામાં પીરસાય છે રેગ્યુલર, એમની અંદર કાયમીને માટે કઠોળનો ઉપયોગ કરીશું કે જે ખરા અર્થમાં બહારથી મળતા બાજારું કોઈ આપણે પ્રોટીન કરતાં જો આપણા ખોરાકની અંદર જ આપણે વણી લઈએ તો આપણે પણ સ્વસ્થ અને તંદુરસ્ત પણ બની શકીએ, કે જે આપણને સહજ રીતે 18થી 25% જેટલું પ્રોટીન આપણને આ કઠોળમાંથી મળે છે. અને અંતે તો આપણે રહ્યા ગુજરાતી, તો 100 વાતની એક વાત કે જ્યારે આપણે ભોજન જ સારું આરોગવું છે તો એમાંથી એક વાટકી દાળની તો પીવાની જ હોય ને. તો બસ ગમે ત્યાં કંઈક ને કંઈક રીતે આપણે કઠોળનો પ્રયોગ આપણા જીવનની અંદર વધારીએ, એને ન નકારીએ, આવકાર આપીએ અને આજના દિવસે સંકલ્પ પણ કરીએ. તો સાહેબ, તમે અમારા સ્ટુડિયોમાં પધાર્યા, શ્રોતા દર્શક મિત્રોને ખૂબ સારી માહિતી આપી, આપનો ખૂબ ખૂબ આભાર.